<laughs> લે હેડો, લે હેડો.
શૂન્ય હેડો, આગળ બધે જવાનું બીજા કહેવા.
ના.
હેડો, પાક્કું હવે કોઈને નહીં કેવું ને આપણે હવે.
જોઈ હવે બાબરા, કોઈને કહેવાનું થતું નહીં.
હા હા, પણ મારી વાતો સાંભળો કે સરપંચનું ફોર્મ તમારે પાક્કું ભરવાનું છે.
હા, પાક્કો આ ફેર સરપંચમાં હું આવેલો છું, ટેન્શન મત લે તું.
એ તો હું છું એટલે ટેન્શન નહીં લેવાનું.
હા
આખા ગામનો વોટ મો લાવી દઈશ અને વોટની જવાબદારી મારી.
હા હા
ખાલી તમારે બીજું કોઈ કરવાનું નહીં, ખબર છે ને?
હા.
કંભો હાલવાની જરૂર છે, બીજું કોઈ આપણે કરવાની જરૂર નથી.
<laughs> કંપાની ચિંતા મત કર તું. તને તો હું હે ને પેલી જે સુવિધા જે મેં કોન્ટ્રાક્ટ લીધો છે એ કોન્ટ્રાક્ટ હું પૂરો કર્યો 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 ને કર્યો.
હે,
આ મારું વચન છે.
એટલે આપણો નળવાળો કોન્ટ્રાક્ટર ને.
હા, નળ વાળો કોન્ટ્રાક્ટર.
હા, પણ જો સરપંચ આવ્યા પછી હે ને ઘેર ઘેર નળ એટલે કે ચકલીઓ નાખવી પડશે, બરોબર?
હા હા.
અને ઘેર ઘેર બધાના દારૂ આવે એવું કરવું પડશે, બરોબર છો કે?
અલ્યા ચિંતા મત કરો, મારા ખાસ મારા દારૂડિયો ભાઈઓને મો ઘેર ઘેર દાળો ઘેર ચો ભટકવાની જરૂર નહીં રહે.
હા. અને હું શું કહું ખબર? આપણે તમે સરપંચ બન્યા પછી આપણે બ્લેક ઘોડો લાવવાનો છે,
દયા આવે મને, દયા આવે. હા, તો મારો હાથો ભાઈ બનસી ઉભો રે.
બરોબર ને? આપણે સ્કોર્પિયો લાવવાની છે.
તો મારા ખરાપીઓ લાવ્યો, હું ખરાપીઓ કાકા સરપંચ બનો અને ઘેર કાળો ઘોળો સ્કોર્પિયો ના આવે તો કોઈ કોમના નહીં સરપંચ બન્યા તમે.
હા, ખરપીઓ લાવવાની છે. હા હા, અને સલાવતા આવડશે?
ઉભો રે, હું સલાહ તો બે જા, ચેડે બે જા, તો ચેડે બે જા, ચેડે ચેડે જોજે, હું ચેડે, હું સલાહ ચેડે આવે, ચેડે આ બાજુ ચેડે જવા દે.
હે, અલ્યા પણ અલ્યા ચેડે કોઈ રાશુ હોય તો જવા દો કે,
<laughs> વાતમાં પોઈન્ટ છે, વાતમાં પોઈન્ટ છે, હો વાતમાં પોઈન્ટ છે.
કોઈ રાશુ હોય તો જવા દો કે. હું ચેડે જવા દે કે ચેડે તો કોઈ રાશ્યું નથી આપણે. હે, હતું એટલું ફૂંચી ખાઈ રહ્યા.
<laughs>
સાચી વાત કે? પણ મારી વાત સાંભળો,
બિસ્કિટ ખાવાય, બિસ્કિટ ખાવાય, તું મારો ભાઈબંધ છે.
ભલા દુકાનો બધી બંધ છે, બિસ્કિટ ખાઈને શું પછી એમ કરો કે હોય ચોક બેજો બેહો.
ચો બેસે, ચો બેસે, ઓય બેસે, ઓય બેસે, ઓય બેસે.
ઓય ઓય આવરા, ઓય આવરા, ઓય આવો, બેહો, એ બેહો.
<laughs>
અલ્યા એ પડી દઉં છું, પડી દઉં છું.
બે જા, બે જા, બે જા, બે જા.
જગ્યા રાખો, જગ્યા રાખો.
કોઈ ઈચ્છા ખરી, કોઈ ઈચ્છા ખરી, કોઈ ઈચ્છા ખરી તારી કે મન તું?
હવે હું જો
શું છે?
ઓવે.
અલ્યા અલ્યા, તને ખબર છે પૈસા છે? પૈસા હે લ્યા, પૈસા હે તારા જોડે
પૈસા આપણે સરપંચમાં તો ઊભા રહેવાના છો.
લુખેશ.
હા, સરપંચમાં નહીં ઊભા રહેવાના, વોટ નહીં આવી. હા, સરપંચ બન્યા પૈસા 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 બધાને આપણે પાહો નહીં પાવે આપણને.
<laughs> હવે જોઈ, હું તને સાચી સલાહ આલું બાબરા, સાચી સલાહ આલું.
હે હા, તો આમ જૂઠી હાલતો તો સલાહ. હે,
આપણે હવે થઈ ગયું છે વધાર, બરોબર?
એવું લાગે છે વધારે થઈ ગયું.
<laughs> હવે આપણે જવું છે ઘેર.
હા, તો શું કરશે હવે કહો?
એટલે હું શું કહું તને ખબર છે?
ના,
<laughs> આપણો વા દેખાય ને, આપણો વા દેખાય ને એટલે સીધો સીધો હેડજે.
તમે શું કહો, મને શું ખબર હોય? હે, અલ્યા હમણાં તો નાનો વા આવ્યો છે,
હમણાં મોટો વા આવ્યો છે.
આપણે હમણાં મોટો વા છે.
હા
લ્યા, ચમ રોતો એ ચમ રોતો રોતો જોઈ લ્યા, શું થયો?
ફતુભાઈએ પૈસા લઈ લીધા.
હા,
ફતુભાઈએ પૈસા લઈ લીધા.
અલ્યા પૈસા તો એ તો હું હાલ દે બસ ને, રોમાં તું. અને પેલા કહેતો ના તું પાછા તા કાકાને હો, તું જા, કહેતો ના એ તો હો.
કેમ?
એ તો હું પૈસા હમણાં મારા બાજુમાં હમણાં લઈ જાજે તું તાર હો. અલ્યા ફતુજીનું મારે કોક કરવું પડશે. આ તો કિલો કિલો સફરજન ઉસકાઈ જાય છે, કેળા બેડાના છોકરાના પૈસા રહેવા દેતો નહીં આર્યો. અને જો આર્યો ભટુજી કહે ને તો ઝઘડાના મુહૂર્ત છે એક જાતના આર્યો. એટલે હવે ભટુજીને ખબર નહીં પડવા દેવાની, છોકરાને તો હું પૈસા આલ દેયો પણ એને ખબર નહીં પડવા દેવી. અને હવે બે એનું કોક કરવું પડશે મારે હવે.
બાબર,
હા,
હવે આપણે ઘેર જહા લે, ઘેર જહા.
અલા પીવું છે પછી થોડું લાય હેડ પીવા. ચો જાઓ ઘેર હવે?
એટલે આ લુખા કદી લ્યા કદી પૈસા કાઢ્યા?
કે અલા સરપંચ તું બનવાનો કે મો? હે, સરપંચ તું બનવાનો કે મો?
<laughs> એક સરપંચ ભાઈ
વોટ નહીં આલું જો નહીં પાવે તો પછી હેડ જો તું હોય હેડ હેડ ઘેર હેડ હેડ તો ઘેર હેડ.
તારા વગર લ્યા હું સરપંચ એવી તા બન્યો લે.
આ મુસો વાથી જવું છે કે પાદરમાં થઈ જવું હે? હો ગયા હેડ, પાદરમાં થઈને જતા રહો. અમે કોઈ હે નહીં. જો ભાઈ પાણી જો ખાવું પડશે હો.
પોઈન્ટ છે વાતમાં, પોઈન્ટ છે તારી વાતમાં, પોઈન્ટ છે. અલે એક વાત સમજ નહીં પડતી, અલ્યા તારા જોડે પૈસા હોય એટલે તું ચો ગાયબ થઈ જોઈ?
અલ્યા મારી જોડે હોય તો દિલનો રાજા છું, તને ખબર હે ને? જેટલા હોય એટલા બધા લાઈન પાવું છું, સમજો ને?
એટલે કાલ તારી જોડે પૈસા હતા, ચો જોતલ્યા કાલ તું?
કાલ તને ખબર નહીં, તારા મહાના આઢુના છોકરાના ઘેર, એટલે કે રગલાન ઘેર ગયો તો, ખબર નહીં
<laughs> પડી ગઈ ખબર પડી ગઈ.
પડી ગઈ ને? હા તો બસ તાન હેડ હવે પાદરમાં તને નીકળે બારો બાર કોક ભાઈ ના જાય આપણાને.
હે બાબરા, ભલા તારાથી મને ચિંતા પેટી છે.
હે અલ્યા પણ હું વાત નહીં,
આ જ્યારે સરપંચની વાત નીકળી તાની મને ચિંતા પેટી હો
અરે પણ શું ચિંતા, હું બેઠો છું ને, તારો ભાઈબંધ આવો બેઠો છે ને હું ચિંતા કરે છે?
કે એટલે હું સરપંચમાં નહીં આવું તો ગોમનું શું થાય, શું થાય?
હા, નહીં આવવાના તો આખા ગામનો હે ને કોઈ દિવસ.
એ
અલ્યા એ જ ને એ જો તો છોડ્યા કરતો એ જ સરપંચ સાહેબ આપણે વોટ નહીં હાલે, હજુ સરપંચ નહીં થયા આપણે, તો પછી સરપંચ થયા નહીં ને હજુ તો થાપો છોડવાનું ચાલુ કરે.
સરપંચ તો સરપંચ ગોમનો એવું.
તમારે વાળી ના બતાવો તો પછી કોઈ vote નહીં હાલે, તો ખરાબ છે, દારૂડિયો હશે એવું કે, સમજ્યા?
Sorry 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 sorry. <laughs> Point છે તારી વાતમાં, પોઈન્ટ છે.
કોણ છે ને તો
ચાલો
પીવાનું તું શું કરશો હવે?
હા હવે છે ને તાર ઘેર જા, તાર ઘેર જઈને ડોશીને કે, ડોશી એટલે બીવાઈને મરી જાય તું ડોશીને કે તો ના લે 100 રૂપિયા.
હા હા છે. એ ડોશી દે આપણે ના બીવો, તારે કોઈ અડતું નહીં એટલે.
જોઈ આટલા દાર તો ઘણા મેં બોના કાઢેલા, ઘણા બોના ગાધા બાબર, મેં ઘણા બોના કાઢ્યા, પણ હવે કોઈ મેળાવો લાગતો નહીં.
હા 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 હા. અલ્યા મારી વાત ખબર, તારું કોઈ ઘરમાં હેડતું નહીં એટલે જણા જણા છોકરા પાસે પૈસા માંગી હોય છે. હે
તો શું કરવા પીધો તો લુખા લે હેટ.
હેડ.
જો લે આ રહ્યો, ઘેર હોય સારી વાત છે. લે છોકરા,
ચમ બોલવા માંડો છે?
લે ચો છે તારો બાપ?
મારા કાકો હવારના ગોમમાં જ્યાં આયા જ નહીં હજી.
અલ્યા એના હારું જ આયો હું પેલા ભટુજીના છોકરા બાજુ એટલે 100 રૂપિયા લઈ ગયો. ભટુજી તને ખબર હે મુજીનો ટાટ છે. હાલ તો હાલ હમણાં ઝઘડો કરશે હમણે.
પૈસા લઈ ગયા? નક્કી પીવા જ લઈ ગયા પૈસા એ.
આ તો એને આબા દે દશમન ને. આજ હું હાલ હોય એથી હવે ઘેર જવાનો નહીં. હીરો આવે તાર હું હોય તો ઊંઝો બેઠો હું.
તો હડો, હું એમ તો 100 રૂપિયા ચાલતા ઓરા પૈસા.
એ તો મેં વાત કરીએ, તું તાર હાલ બેસી તો હવે નહીં આવે હાલ.
અને એરા પીવા જ જાય પાવ પૈસા લઈને, મારા જોડે કગરતા હતા કે 20 રૂપિયા, પણ હું ના આલ્યા, પીવા હું પૈસા ના આલું.
એ તો વાંધો નહીં, હું આવે પૈસા પૈસા હાલવાના જ ના, એક રૂપિયો ના હાલવાનો હો. હું આ હોય જ બેઠો હું. કોકડા મોચો ઢાળીને જ ઊંઘવા દો હેડો ઘડી વાર હવે. આ બાદો ઈવે નહીં. દુશ્મન જેન તેના બસ પૈસા જ લેવા હે પીવા હારું કરીને.
મારી વાત ભાઈ, તારે એને ગમે તાર થાય પણ જો હોલ તારા પાવાનો છે, પાવાનો પાવાનો છે.
અલ્યા એક વાત ખાલી તું મને સરપંચ બની દે, તું મને સરપંચ બની દે, મારું ભવિષ્ય તારા જેવા હુનહાર છોકરા જોડે છે મારું ભવિષ્ય.
હા અલ્યા જોજી, આ ગામના સરપંચ આ પોણી જોજી જેટલું બગાડે છે, કેટલો બગાડ કર્યો છે.
અલ્યા ભલે આ તારે રસ્તામાં પડતું પાણી, પણ જે દાડ હું સરપંચ બન્યો ને, હું સરપંચ બન્યો ને લ્યા બાબરા, એ દાડ છે 500 ના શેર ઘેર ઘેર પાણી છે લ્યા, ઘરમાં પાણી છે ઘરમાં.
હા હા હા, ઓ પોણી નહીં આપવાનું આપણે.
તો
અરે વાયદો શું કરો આ? હે,
<laughs> દારૂની ચકલીઓ, દારૂની ચકલીઓ.
એ વાત સાચી છે, પણ મારા ભાઈબંધ જો બોલીને પાછો ફરી ના જાતો હો.
હા ના ફરો, ફરી બીજા લ્યા, ફરી બીજા બાબરા.
હા, તો પછી બોલીને ફરી ના જાતો, નહીં તાર દોસ્ત દોસ્ત ના રહા, સમજો કા?
<laughs>
હા, એટલે આટલો બધો ઊંચો.
લ્યા ચમ સડાતું નહીં, ચમ સડાતું નહીં હવે?
અરે ભાઈ, હમણાં આ બાજુ હે તું.
મારી વાતો ભાઈ, હવે સુખ શાંતિ હોય, આરામ કઈ.
હા, ભાઈ આરામ નહીં કરવા લ્યા. હા, એ એ ઊભું થા. હેડ હેડ, હું જો કહું
મારો ભાઈ, તું મારો ભાઈ છે એટલે હું આવું, બાકી હું ના આવું.
હેડ, તારો ભાઈ છો ને.
તું મારો ભાઈ છે,
ઓ હેડ, ઊભું થા,
તાર કેવું માનું, બાકી હું કોઈને કેવું ના માનું.
ઊભું થા, ના કે માર્યો હમણે. ઊભું થા, માર્યો હમણાં, ઊભું થા. હેડ હેડ, નાટક ના કરવાનો.
એક
જો મારી વાતો પર તું ભલે સરપંચ બનતો, પણ મારી વાતો પર જો ગામમાં આવે ને તારે ઘેર ઘેર નળ નખાઈ દેવાના છે, બરોબર?
વગાડીશ. હા હા હમ
અને જો ઘેર ઘેર એવી સેવા આલવાની ને કોઈને ના કર્યું હોય ને એવું કરવાનું છે, સમજો?
હમ હમ
જો
અને જો હું બધાની માફી માંગુ છું કે મને સરપંચ બનાવજો.
હા, એ તો માફી માગી લેવાની યાર. સરપંચ એટલે હું શું તારે ચિંતા હું કરવાની લ્યા?
એટલે મારે પેલો દશમન ઘેર વાટ જોઈ રહ્યો છે.
હેડો.
હેડ જે હેડ
ગમે તે કર, હમણાં પૈસાનો જુગાડ તારે કરવો પડશે હો, મારે બીજા વગર નહીં ચાલે હો.
થઈ જાય, થઈ જાય. અને આ દુશ્મન
આ આ શું હોય
ચો આવી પડ્યો છે.
કોણ છે આજો? અલ્યા આ તો છે તો હે ઓય છે પડ્યો છે આજો.
અલ્યા અલ્યા શું તો અલ્યા એના ઘેર તો હક નહીં લેતો, આપણા ઘેર હક નહીં લેતો. દુશ્મન
હે એ એ એ મરી જો, એ મરી જો હે.
મરી ગયો હે, આખો મરી ગયો કે અડધો મરી ગયો?
હે અલ્યા આખો જ મારે, અડધો ના મારે.
જતો રહ્યો. હવે સારું થયું, સારું થયું બાબુજી, સારું થયું.
હવે શું કરશો? અલ્યા રો ભૂંડા, રો રો રો, તારો ભાઈ હતો, રો. અલ્યા તું હસીસી રો.
અલ્યા મને શું હારા કોમ, શું હારા કરો? એટલે જિંદગી મને મેણા મારતો રે, મને મોઢું જોઈને મને ઓલા રૂંગું આવે.
અલ્યા ભલે મેણા મારતો ગમે તે, તારો ભાઈ હતો કે હે, રોવું તો પડશે તારે.
વાત સાચી, વાત સાચી હો બાબુજી, વાત સાચી છે.
હા, અરે એક્ટિંગ કરવી પડે ને કે કોક પાંચ માણસો શું કે એનો ભાઈ મરી ગયો તો મારો છો રોયો ના ફતેન. અલ્યા હા હા, મૂર્ખો અહે છે, એનો ભાઈ મરી ગયો ના રહ્યો હે.
હવે મારી વાત સાંભળો, જો ભગવાનને ગમ્યું એ ખરું, બરોબર?
અલ્યા તારે હાય
જે થવાનું તો થઈ ગયું, પણ હવે થોડું યા
પીવા જવું છે. હમ, એ વાત સાચી હો. ન કે હવે જ્યાં સુધી વાનું ક્રિયાક્રમ નહીં કરો ત્યાં સુધી તો આપણે તો હા લેવરાઈ જા.
પગ તૂટશે લ્યા બાબાર, પગ તૂટશે, પગ તૂટશે.
શું કરશે તો?
પછી આ શમશાનમાં ભમીન તું પડ્યો હોય છે.
એ તો જતા આવશે ના.
હા જતાવા પણ આ દુનિયાને બતાવવું પડે લે, આના કા કાલે મેના મારશે હો, દુનિયા મેણા મારશે.
અલ્યા એમ કરો, થોડું રોઈ નો પછી આપણી જ એ તો ગમે તે બોનું ગાડીને જતા રહ્યા ને લઈને આવશે રા.
એવું
હા, રોવો ના કે શું લાગશે? કોઈ એક્ટિંગ તો કરવી પડે, ભલે ના રૂંગું આવતું પણ ભય હતો.
<laughs> તું હાથ પૂરજે, તું હાથ પૂરજે, હાથ પૂરજે લે હો.
હ, મને યાર નહીં આવડતું.
એવું બરોબર છે. હવે ચાલુ કરું.
કરો.
મારે ઊંઘ લે આવતું લે. એ ભાઈ ચૂપ,
મને નહીં આવડતું કઈ.
તો મને રોત જ નહીં આવડતું.
ચમચમ રોવાનું?
એટલે આ દશમન મર્યો છે વાત પોસ માણસો હોત તો લેવાનું કોઈ ખારું કરો. હવે આપણે બે શું કરશે?
રોવું તો પડશે.
એમ કર
રો રો.
રૂંગું નહીં આવતું.
અરે આ મારે શું ખો ગુસ્સો આવે તો રૂંગો આવે. હે,
રૂંગું નહીં આવતું.
હવે આ એક વોલ સડાયો હોત તો હમણાં હાલ બધું રૂંગું આવત ને બધું આવત.
એવું એક વાર હજી ટ્રાય મારવો.
હા, મારો રો રો. હા, બરોબર છે, બરોબર છે. આ દસમા તું આવી છે યાર, રોવાનું છે આપણે તો.
રૂંગું નહીં આવતું મને.
લાય અંદરથી લાય લાય, કોઈ ફિલિંગ લાય લાય લાય, રો રો.
એવું રહું
ચાર પાંચ માણસ ભેગા થાય, રો બરોબર નો રો.
વાત સાચી હોય. આ ભાગ જો રસ્તા વચ્ચે ઘર છે નિર્વાણ તો ખરાબ લાગશે પાછું, ખરાબ લાગશે.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
અને પછી આ દશમન તો હવે મર્યો હોય એવા તમે કે પીવાનો કઈ મેળ પડે એવો નહીં.
કોક તો કરવું પડશે, નકર મરી જા આપણી તો મર્યો છે, આપણે વગર આપણી મરી જા.
કોક કરવું પડશે. સારું હેડ હાલો.
હે
મારો ભાઈ રે,
ભાઈ રે.
મારો.